નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો લોકો તમારી કદર નથી કરતા ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. જ્યારે કોઈ માણસ તમારી કદર નથી કરતું ત્યારે એ વ્યક્તિને સમજાવવાનો પ્રયત્ન વ્યર્થ છે, કારણ કે જે મનુષ્ય પાસે જોવા માટે નજર નથી એની આંખ સામે ઊભો સૂર્ય પણ એને દેખાતો નથી. દુનિયામાં દરેકને તમારી કિંમત સમજવી જ પડશે એવી હઠ કરવી જીવનની સૌથી મોટી ભૂલ છે. સાચો રસ્તો એ છે, જ્યાં કદર ન મળે ત્યાં શાંતિ બચાવો, મૌન રાખો અને તમારા સમયને એવા લોકોને આપો જે તમને સાચા દિલથી સમજવા તૈયાર હોય. કદર ન કરનાર પાસે રોકાઈને પોતાને સાબિત કરવાનો પ્રયત્ન કરવો એવું જ છે જેમ કોઈ માણસ પથ્થરને સોનાની જેમ ચમકાવવા મહેનત કરે. પથ્થર ક્યારેય હીરો નથી બની શકતો. એ રીતે જેની અંદર સમજવાની ક્ષમતા નથી એને તમે કેટલુંય પણ સમજાવો તેને તમારી કિંમત ક્યારેય દેખાશે નહીં. તેથી પોતાના સ્વાભિમાનને સાચવીને મૌન રાખવું અને આગળ વધવું એ જ શ્રેષ્ઠ જવાબ છે. માનવ જીવનમાં દરેક સંબંધ વિશ્વાસ અને કદર પર ટકેલો હોય છે. જ્યાં કદર જ નથી ત્યાં સંબંધ ટકતો નથી. કદર ન કરનાર માણસ સાથે રહેવાનો અર્થ એ છે કે તમે ધીમે ધીમે તમારી જાતની કિંમત ભૂલવા લાગશો. તેથી એ સ્થિતિમાં શ્રેષ્ઠ ઉપાય એ છે કે પોતાની કિંમત ફરીથી યાદ કરો, પોતાની સાથે સમય વિતાવો અને એ લોકો સાથે જોડાવા શીખો જે તમારા અસ્તિત્વને સાચા દિલથી સ્વીકારે છે. જ્યારે કોઈ માણસ તમારી કદર નથી કરતું ત્યારે એને સાબિત કરવાનું કે સમજાવવાનું તમારું કામ નથી, કારણ કે કદર એ હૃદયની ગુણવત્તા છે, સમજાવવાથી આવતી નથી. હકીકત એ છે કે જે વ્યક્તિ તમારી હાજરીને સામાન્ય ગણે છે એ તમારી ગેરહાજરીમાં જ સાચો પાઠ શીખશે. એક દિવસ એ જ લોકો સમજશે કે જેને અવગણ્યા હતા એ જ સૌથી કિંમતી હતા. સાચા માણસનું દિલ કાચ જેટલું પારદર્શક હોય છે. એ પોતાનું દુઃખ છુપાવી લે છે, પરંતુ બીજાનું દુઃખ દૂર કરવા માટે આખા દિલથી આગળ આવે છે. દુનિયા એને ઘણીવાર ન સમજતી હોય, પણ ઈશ્વર એના દરેક આંસુની કિંમત જાણે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.